નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. લોકસભાની ચૂંટણી 2024ની જાહેરાત પહેલાં જ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ જેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં જ એક જાહેરાત કરી દીધી હતી કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તે 370 સીટોથી વધુ લાવી રહી છે અને એનડીએ 400થી વધુ સીટો સાથે સરકારમાં ફરી આવશે. એટલે ભારતીય જનતા પાર્ટીનો એક નારો છે કે ઇસ બાર 400 કે પાર. આ નારો જે આપવામાં આવ્યો હતો તેમાં ભારતીય જનતા પાર્ટીનું કોન્ફિડન્સ દેખાય છે. ભારતીય જનતા પાર્ટીએ જે કરેલા કામો છે, તેનું એક સંગઠન છે, તે બતાવે છે કે આ વખતે તેઓ 400થી વધુ સીટો લાવવા જઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન, જે હાલમાં જ રામલીલા મેદાન પર એકત્રિત થયા હતા અરવિંદ કેજરીવાલના સમર્થનમાં, અરવિંદ કેજરીવાલને ઈડીએ જે હિરાસતમાં લીધો છે તેના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એકત્રિત થયા અને ત્યાં એક નવો નારો સામે આવ્યો. આને એક નવું સંકલ્પ કહીએ કે પછી ઇન્ડિયા ગઠબંધનનું પ્લાનિંગ કહીએ કે પછી ઇન્ડિયા ગઠબંધને 400 પારની સામે આ એક નવું શબ્દ લઈ આવ્યા છે કે ઇસ બાર ભાજપ 400 પે હાર. એટલે હવે ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ભારતીય જનતા પાર્ટી કહે છે કે એનડીએ 400 પાર, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એવું કહે છે કે ઇસ બાર 400 પર હાર. એટલે શું ઇન્ડિયા ગઠબંધનને આ પ્રકારનું કોન્ફિડન્સ છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીને 400 સીટો પર હરાવી દેશે, એટલે 150 સીટોની અંદર જ જીતશે ભારતીય જનતા પાર્ટી? ભારતીય જનતા પાર્ટી 2014થી 300ની આસપાસ સીટો જીતી રહી છે. એનડીએ ગઠબંધનની વાત કરીએ તો 2004માં જ 300 પ્લસ હતી અને 2019માં એનડીએ 340 સીટો પર જીતી છે. ત્યારે હવે ઇન્ડિયા ગઠબંધનનું એવું કહેવું કે 400 પર હાર, એટલે એનડીએ 140 કે 45ની આસપાસ. ચૂંટણી પહેલાં કોઈ પણ રાજકીય પાર્ટી જીતના દાવાઓ કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ પણ આવું જ કોન્ફિડન્સથી 400 પારનો જે સંકલ્પ બતાવ્યો હતો કે આ વખતે તેઓ 400 પાર જીતી રહ્યા છે, ત્યારે મોડે મોડે ઇન્ડિયા ગઠબંધન પણ હવે એનડીએને 400 પર હાર એવું કહી રહી છે. હવે આ ઇન્ડિયા ગઠબંધનને આટલો કોન્ફિડન્સ કેવી રીતે આવ્યો કે પછી ભારતીય જનતા પાર્ટીને 400+ સીટો જીતવાનો કોન્ફિડન્સ ક્યાંથી આવ્યો, આ તો આ પાર્ટીઓ જ જાણે. પરંતુ એક વાત તો ખૂબ જ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીને 400+ લાવવા માટે ખૂબ મહેનત કરવી પડશે. કેમ કે ચૂંટણીના જે જાણકારો છે તેમનું કહેવું છે કે જે સીટો ખૂટે છે એ લાવવી ખૂબ મુશ્કેલ છે. પરંતુ ઇન્ડિયા ગઠબંધન જે કહી રહ્યું છે તે પણ ખૂબ જ મુશ્કેલ છે કે ભારતીય જનતા પાર્ટીને 400 પર હરાવવું એ પણ ખૂબ જ મુશ્કેલ છે. કેમ કે આ આંકડા પર પહોંચવું મુશ્કેલ જ નથી, પણ નામુમકિન જાણકારો પણ કહી રહ્યા છે. પરંતુ બંને પાર્ટીઓના અલગ અલગ દાવા છે. તમારું શું કહેવું છે? એનડીએ 400 પાર થશે કે પછી ઇન્ડિયા એનડીએને 400 પર હરાવી દેશે? આપનું શું વિચાર છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.